રૂટીન મોકલતા હતા બાકી. પણ 4-5 દી આપો ને, 4-5 દી આપણે અભ્યાસ સારો કરી દઈએ.
હજી રામદેવભાઈ, વારે વારે આ ખેડૂત પૈસા ભરવાના નથી.
આપણે પછી ક્યાં ઘડી ઘડી કાર્યવાહી કરવાની?
બસ લીગલી કાર્યવાહીમાં મારે જવાનું છે સાહેબ.
પછી
4-5 દિવસ તમે અભ્યાસ કરી લ્યો એગ્રીમેન્ટના. અને ફ્રોડ કર્યો અમારી યારે હો. ખોટી સહીઓ છે, હું તદ્દન કહું, મારા ખુદમાં ખોટી સહી છે.
જે માણસ એક્સપાયર થઈ ગયો 2 વર્ષ પછી એની સિગ્નેચર બોલે તો એની વધારે
એગ્રીમેન્ટમાં ખોટી સહીઓ લઈ, બરાબર, જેના પાસેથી પૈસા વસૂલવાના છે ન્યા નથી વસૂલતા. અને સાદો સીધો ખેડૂત છે, 5 વીઘાનો ખાતેદાર ખેડૂત, એને 1.5-1.5 લાખ રૂપિયો. આ ગામમાં સાહેબ પૂછી લ્યો, મારું સોલાર છે ત્યાં કનેક્શન હાલતું જ નથી, હું બધી વીજળી વેચું હું PGVCL ને, છતાંય મારું 90,000 રૂપિયા બિલ. મારું લાઇટ બિલ તો ઓરિયા ધોરિયાનું છે, દળમાં હું ત્યાંથી જ બધા પાણીનો યુઝ કરું. મારું સોલારનું તો જનરેશન PGVCL ને આપું છું, છતાંય મારે 90,000. અને ક્યાં ગયું શાશ્વતનો માણ લક્ષ્મણભાઈનું સોલાર એક દી બંધ નથી રહ્યું કે તો કઈ રીતના હિસાબ કરે આ લોકો? શાશ્વતનો માણસ મારા રોજ મારું ગામના પાદરમાં પહેલું જ મારું કોઈ દી સોલાર બંધ નથી રહેતું, તો કઈ રીતના આ ગણતરીનો હિસાબ કેમ છે PGVCL નો? ખેડૂતને મારી જ નાખવાના.
આજે જ રીડિંગ લેવા આવ્યા JEB ના માણસો, એને આપણે ઓનલાઈન 10-15 નળ હતા, તો એને રીડિંગનું મેં મારી વાડીએ આવ્યા તો મેં પૂછ્યું કે આમાં મને રીડિંગ સમજાવો, સોલારને જેટલા ઉત્પન્ન થયા એ અને મેં યુઝ કર્યા એ, તો કે આમાં અમને કંઈ ખબર પડતી નથી.
50 ટકા
મોટો ફ્રોડ છે આ. મોટો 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 ફ્રોડ થયેલો છે આમાં જે તે વખતે, બરાબર. બધા ખેડૂતને બોલાવી એક ઠેકાણે અને બધાને મોટરો ઉતારી દીધા.
ને સાહેબ, એક મેઇન પ્રશ્ન એ છે કે રીડિંગ લેવા હું લેવા પડે તમારે ઓનલાઈન ફીડરમાં?
ઓનલાઈન ફીડર ઓનલાઈન છે.
ફીડર ઓનલાઈન છે, તમે
ઓનલાઈન તો પાછું જૂન મહિનાથી બંધ છે.
તમે એવડો મોટો કોન્ટ્રાક્ટ પ્રાઇવેટ કંપનીને આપેલો છે, એવડા પૈસા આપો હોય ને ઓનલાઈન રાખવા માટે, તો પછી રીડિંગ લેવા હું લેવા મારી વાડી આવવું પડે ને?
રિચાર્જ નથી કરતા ભાઈ, રિચાર્જ ક્યાં છે?
હા ભાઈ, ઈ જ મેન વસ્તુ ઈ જ છે ને. એ હવે એ લોકોનો પ્રશ્ન છે કે રિચાર્જ હું લેવા નથી કરતા એમ.
સારું, 4-5 દીમાં બરોબર.
હા, ઓકે.
પાછી નેક્સ્ટ ડેટ કઈ આપશે સાહેબ?
આ વીકમાં અભ્યાસ કરી આપે.
આમાં સાહેબ તમે એગ્રીમેન્ટનો અભ્યાસ કરી લ્યો.
આપણે તમને કીધું ખરું, એક વાત ને હવે તમે મને 5 દિનનો ટાઈમ આપો, બરાબર છે?
ને પાછી મીટિંગમાં તમે શાશ્વતના જવાબદાર વ્યક્તિને બોલાવજો.
બાકી પછી તમારે 5 દિવસનો ટાઈમ આપો, પછી તમારે જે લીગલ કાર્યવાહી કરવી એ તમે કરી શકો.
હા, તો પાછી મીટિંગ થાય, તમે કંપનીના જવાબદાર વ્યક્તિને એવું નહીં કે હેલ્પરને આવીને બેહાડી ગયા એમ.
બસ. અભ્યાસ કરો તમે. શાશ્વતને કયો, જેને કહેવું એને કયો તમે.
ના, મારી સાથે મીટિંગ કરવાની તમારે, પછી ક્યાં વાત?
બસ.
ઓલું લખો કાગળ.